દૂધ ગરમ છે.
આ શું, મગફળી, છાશ અને ઢેબરું.
હા,
હમ
પેલા માંડવી ખાધી કાચી,
હા
ત્યાં ટેબલ.
હમ Good morning.
Good morning Amba Amba.
Amba Amba. અરે વાહ, જો આને કહેવાય કાઠિયાવાડી નાસ્તો હો, ઢેબરા ને છાશ સવારમાં.
હમ
હમ આજે અડધો દિવસ કામ છે એટલે કામ ચાલુ થઈ ગયું છે અને રસોઈની તૈયારી ચાલુ છે. ચોરાના દાણાનું શાક છે, દૂધ ગરમ થઈ ગયું છે. આ શું બને છે?
મેંદાની પૂરીનો લોટ બંધાય છે.
મેંદાની પૂરીનો લોટ, ઓકે.
કેદુના કહેતા હતા ને મને કોઈ ફરસી પૂરી નથી ખવડાવતું.
નથી કઠણ કરજો.
હા હા કરીશ ને
હમ અને કેટલા લોકોની કમેન્ટ આવી છે કે બા જે રીતના એ કે શાક ઓલું વીણે છે ને, મેથીની ભાજી કે એ બધાય ચિંતા કરે છે કાંઈ કે સોફો ઊંચો લઈ દ્યો ને ટેબલ ઊંચું લઈ દ્યો, કાંઈ કે વા ખોલીને બેસાડો, પણ વા ખોલીને નથી
ચકરી.
એ ઊંચું ન ફાવે, એ છે એ બરોબર છે, એમ જ ફાવે, ઊંચું ન ફાવે.
બેસતા. લ્યો સાંભળો, આમાં તમે રૂબરૂ આવીને બધે ડાયરેક્ટ ડીલ કરો ને એમની હારે તો ખબર પડે.
અમારા ઘરમાં જેને જ્યાં ફાવે ત્યાં છે.
ટીબીને ન જીવાય.
જો
એવું તો મને નથી કે ત્યાં કામ ન કરે, આ ફાવતું હોય અહીંયા કરી ભાઈ.
હા, બરોબર છે. હા, જ્યારે નીચે બેહીને થતું ત્યારે નીચે બેહીને કરતા હતા, હવે ઉપર બેહીને કરે.
પણ તોય બધાયની વાત
એમાં તો ના ઊંચું હોય ને એટલે એમાં થાકી જાય.
બધાયની વાત સાચી છે, પણ બોલવા તો દ્યો મને.
આ છે ને આમાં હાથ રહે ને એટલે કોણી દુખે.
નહીં વારો આવે.
આ ટેબલ ખોલીને જમવા બેસો છો તો ત્યાં આમ હાથ રાખ્યા હોય તો ત્યાં હાથેથી આમ નિરાતે બેઠા બેઠા તમારે આમ વાંકું ન વળવું પડે.
જમવું તો એ બરોબર છે, પણ આ બે કોણી મારી દુખવા માંડે છે.
બસ જો જો કઠણ કરવો છે કે બસ આ
જો હવે આમાં હું કાંઈ નહીં કરી શકું,
હા,
હવે છે ને ટેબલ એ ઓલું
કઠણ કરું?
હજી કઠણ કર.
સ્પોન્જ વાળું બનાવડાવો તો કોણી ન દુખે કા.
પણ આ સ્પાઈન તમારી ઓલી વાંકી ન વળી જાય ને એટલે કીએ.
વાંકા જ વરી ગયા છે. હવે બહુ શરીરની ચિંતા નથી કરવી, હવે કઈ બાકી જ નથી રહ્યા, બધાય પૂર ચાલી ગયા છે. એટલો એટલો નાખી જ દેજો લોટ અંદર.
સરસ.
હા હા નાખી જ દેવો.
આમાં અમે કઈ એમ કોઈ દી કઈ હાલે જ નહીં, અમને જે કરવું હોય એ જ થતું હોય ને એમ જ ચાલતું હોય, જોયું
ચાકરી તો પડે જ ને. લે
આવું છે.
અત્યારે નહીં, કાલ નહીં કરે. મેંદાની પૂરી વણાઈ ગઈ છે. અહીંયા અમારું શાક રેડી છે, દાણા બટેટાનું. ત્યાં ભાત ને સંભારો તે લાવે. દીદી ચકરીનો લોટ બાંધી લે. એ લોટ બાંધી લે પછી અમે તળવાનું ચાલુ કરશું, એટલે ગેસ બંધ ન કરવો.
હમ.
અહીંયા ચાલે છે ફૂલ કામ.
પોણો વાગી ગયો.
પોણો વાગી ગયો.
નાયા નથી ને આમ નામ છું.
કામ તો કરવું પડે ને, પછી નાવાનું.
અહીંયા વિડીયો પબ્લિશ થઈ ગયો, એનું બધું કામ બાકી છે. અહીંયા ડ્રોનનું ભાઈ કંઈક જોતો હતો અપડેટ આવું છે. કેમ કે બધાયને સવારના પોરમાં આજે સમજાવવાના હતા, જલ્દી તમે ફાઇનલ કયો ફાઇનલ કયો, એટલે હવે ઓલમોસ્ટ કામ પતી ગયું. હવે વ્યવસ્થિત નાસું, પછી જમશું, પછી સાંજે વળી આજે શૂટ તો છે જ, એ આજે આ ભેગા આવશે મેડમ.
જમશું. ચલો, તમારી હેપી જર્ની ને વેકેશન.
Thank you.
શું કેવું બાપુજી તમારે?
ત્રણ લાખ પછી ત્રણ વર્ષના બ્રેક પછી ફરી એક તાવડા પ્રોગ્રામ ચાલુ થયો આજથી.
ત્રણ વર્ષના બ્રેક પછી
ત્રણ વર્ષના લાંબા બ્રેક પછી ફરીથી આ તાવડા પ્રોગ્રામ ચાલુ થયો છે. જોઈ તમને વીસ ટુ બેસ્ટ કેવું પડશે ને મારે. હા બસ.
તમને લાગવું ન જોઈએ ને કે સાતમ આઠમ નથી એમ.
ના ના, કરાય જ. સાતમ આઠમ તો ઉજવ્યું ને એમાં હાલે. આપણા આવડા મોટા હિન્દુસ્તાનના તહેવાર હોય, સારામાં સારું કહેવાય.
હમ. મને લોટમાં બહુ આઈડિયા ન આવે, મને બની ગયું પછી.
શું ચાખ્યું તમે?
આ ચકરીમાં લોટ આપ્યો છે, ચકરી દેખાઈ જાય આ ડોરની છે.
લોટ મીઠું બે દાણા ઓછું લાગે છે.
બે દાણા નહીં, આમાં પચીસ દાણા ઓછા છે.
હાલો બાપુ, પચીસ દાણા ગણીને મીઠું નાખો.
મીઠા ને દાણા ગણશે આટલા આટલા. ચક્કર નથી આવતા ને ચકરી ચાખીને
હવે આ ડોરની જેમ ચક્કર મરાવે ચક્કર.
ડ્રોનની જેમ.
હા, ડોન જેમ ચક્કર મરાવે ને, હા, ચકરી ચક્કર મરાવશે.
હમ આજ તો ભાઈ ઘણા વર્ષે અમારે ફરસાણની દુકાન ખુલી છે ઘરમાં.
ત્રણ વર્ષ પછી.
જે થાય સાચું.
જે થાય એટલે જે બનાવવું એ જ થશે. એવું નથી કે ચકડી લોટ બાંધ્યો ફાફડા બની ગયા.
એટલે અહીંયા ખુલ્લું એવું નથી, ભાઈની ઘરે પણ ચાલુ છે આ કામકાજ, ત્યાં પણ ચાલુ છે.
હમ નાસ્તો નાસ્તો કરી લેવાના બધા ફૂલ.
હા,
કાલે તમારે બધાને ઠંડુ જ ખાવાનું છે આખો દિવસ, એટલે
બાપુજી
ગરમ
બાપુજી કંદોઈ ત્યાં જાવ છે,
ગરમ ગરમ
ગરમ ગરમ
એ કંદોઈ નો તાવડામાં કઈ વાંધો નહીં, એટલે ન્યા.
તો હું ગરમમાં જોઈ ને.
ગરમ ગરમ હો.
તહેવાર માણવા માટે છે, થોડા ભૂખ્યા મરવા માટે છે.
હા, સમજી ગયા બાપુજી.
હા,
મારા સાસુના ઘરેથી તમને ફાફડા આવ્યા એ કેવા લાગ્યા?
સારા લાગ્યા.
હમ
આવતા વર્ષે પાછો ઓર્ડર દઈ દઈશું આપણે.
આવતા વર્ષે બે ચાર આઈટમ વધારીને મોકલજો કા.
હા, એટલે અમારે તાવડો અહીંયા માંડવો હતી, રિયાની હેલ્પમાં મોકલી દેવું અહીંયા.
આજે ત્યાં પૂરીનો પ્રોગ્રામ.
પૂરીનો. ઓકે, બધા ઘરે આજ પૂરી જ બનતી લાગે છે. સાતમનો જો નાસ્તો તૈયાર થાય છે, આ થઈ ગઈ તૈયાર ચકરી, અને અહીંયા ફરસી પૂરી અત્યારે તળાઈ છે.
હમ
વાહ વાહ ભાઈ વાહ.
તમે લાગવું જોઈએ ને કે સાતમ આઠમ છે એમ.
હા વાહ. તો ભાઈના ઘરેથી બધું આવે ત્યારે બધું એક સાથે હું ટેસ્ટ કરું ને.
બધું એક સાથે. ચા પૂરી ચાખવી હોય તો ગરમ ચાખતા જો, આમાં છે ઓલા.
હમ
એવી થઈ ગયા.
જે પતલી છે ને જરાક ક્રિસ્પી લાગે છે, જરાક જાડી હોય ને ખસતું લાગે. બાકી ઓલ ઓવર સારું.
ચકરી ટેસ્ટિંગ માટે નહીં ગઈ. ચકરી પાડે છે દીદી ને અમારું ચાલુ થઈ ગયું છે. આટલી તો થઈ ગઈ ચકરી. બાય ટેસ્ટિંગ કરી લીધું છે. બરાબર થઈ ગઈ ને બા? ચાખી ચકરી. ગોબી ગાજર મરચાંનો સંભારો જોતો હોય લઈ લેજો.
આજના
આ ઢબલામાં નાખી દેજો. આપણે ઢબલામાં નાખી દે.
હા.
હવે લે, હાલો લે.
ફોટા જોવા હોય તમારે એમાંથી
હમ.
એ આડા આવડું ગમે એ મસ્ત આમથી આમ ટચ જ કરવાનું કા.
પણ આખા દિવસ બીજું કઈ આનો ઉપયોગ તો છે નહીં.
પણ ક્યાં શું કરવાનું છે એ તો સમજો. અહીંયા જો એરો છે, આ ફોન છે ને, આ ફોન ઊંધો છે, આ કેમેરો છે ને એ બાજુ કેમેરો, એટલે એ ફોન સીધો છે, બરાબર? હવે જો અહીંયા આમ એરો છે, અહીંયા દબાવો એટલે બાર.
હમ
હા,
હવે આમાં કાંઈ નક્કી નહીં. હવે સામે કાંઈ ઓલા ડિસ્કા ઓલા મ્યુઝિક ચાલુ થાય એના કરતા વહેલા હાર હુઈ જાવ.
મને કઈ ન નડે, વાંચી એટલે તરત નીંદર આવે.
હમ
વાંચવાનું વાંચતા એવું ચાલુ જ છે. ક્યાં
સૂપ એ બનાવી નાખીશ મારા હાટુ રાતના.
મેથીના ઢોકળા ખાવા થાય
બધાય ખાતા હોય મને કઈ વાંધો નથી.
તો મેથીના ઢોકળા કરી નાખી, ગિલકા કાઢ નાખો, કાલ કરી નાખો બપોરે.
કોઈ છે જ નહીં ઘરે, બાઈ દવા લેવા જઈએ હમણાં.
હમ
આપણે જઈએ છીએ એ પ્રશ્ન છે.
એ તો તમે આવો પછી કરાય ને, એમાં ઉતાવળ નહીં ને.
હમ
એમાં જેમ કરું તારે મેથી પતી જાય, ગમે પતાવવાનું છે.
મેથી પતાવવાનું, પાલક પતાવવાની, ગલકા પતાવવાના, બધું પતાવવાનું.
બધું એકારે કરી નાખને હું તો
હા, પછી ત્રણ દી લગી ખાઈ. હાલો, આવી ને ચર્ચા જો બાકી હાથી બાથી
હાલો, ઘટે નહીં કઈ.
આ બાજુ જ સ્ટેજ છે એટલે. શું કરો છો બાપુજી?
બેનની તૈયારી.
જો છે,
છાશ પીવાની છે?
શું કીધું ડોક્ટરે?
કઈ કીધું નહીં, દવા આપી.
કીધું કઈ નહીં?
છ દિવસ પછી બતાવી જાજો, ગળું દુખે છે એની દવા આપી.
બહુ સિરિયસ છે એવું કઈ કીધું નહીં?
હા, કીધું કે છ દી પછી જવાનું.
છાસ, આઈસ્ક્રીમ બધું ખાવા પીવા ના પડી?
ના, એ બધું ખાવાનું.
ખાવાનું
ગળામાં ગરમી થઈ ગઈ.
એમ, મીઠાઈ બધી છૂટ છે એમ?
હા.
એસિડિટીનું છે.
એસિડિટી. તમે કા દાંત કાઢો?
ના, દવા રૂપે હું શું ખાવાનું એ કીધું, લિસ્ટ એનું તને કીધું બધું. દવાની યાર આટલી વસ્તુ લેવાની.
કાંઈ વાંધો નહીં. હવેથી બા આટલું છે ને, રાતે એક કપ છે ને દૂધ કાઢી લેવું તારે. એક કપ દૂધ પીને સુવાનું, ઓકે?
હે?
એક કપ દૂધ પીને સુવાનું. તમારે એસિડિટી થઈ ગઈ છે ને?
ના ના, આ એસિડિટી હોય ને એને આઈસ્ક્રીમ ખાવાનું હોય.
કા આઈસ્ક્રીમ શેનો બને?
હમણાં કેટલા મહિના દી નથી ખાધું.
હવે રવા દ્યો, મહિનો દી હોય. જમી લ્યો, હાલો. છે ને તો કઈ પૂછતી હોસ ને કેના ઉપર ગયા છો, કેના ઉપર ગયા?
રોજ આઈસ્ક્રીમ ખાઈને તો આ ગળાની દશા ન થાય.
તમે અહીંયા ફોકસ કરો, અહીંયા.
શું?
દૂધી ને બટેટું બાફેલું ખાલી રસ કરી તીખાને ભૂકો નાખીને પીવાય છે.
સાદગી જીવન,
સામાન્ય માણસોને ગળે ન ઉતરે.
સાદગી જીવન, સાદગી જીવન.
અદ્ભુત માણસો છે.
બાજુમાં કેળાની વેફર.
એ તો થોડીક ટેસ્ટ માટે લેવી પડે ને.
બાફેલી દૂધી ખાય અને
બાફેલું દૂધી ને બટેટું.
વાહ,
બાર મહિના તહેવારે મેં ગલકાનું ન ખાધી, દોઢ રોટલી આવી.
એમાં મીઠું ના તીખા નાખું.
બપોરે ભૂખા ને અત્યારે ભૂખા.
ભૂખ્યા છો તમે?
હો,
આમ જો,
શું તકલીફ છે તમને?
દોઢ રોટલી ખાધી અત્યારે.
બપોરે જમવા ન મળ્યું?
બપોરે જમ્યો ને કાંઈ નતો.
શું વાંધો હતો? તમે બોલો ને, બપોરે ભૂખ્યા, અત્યારે ભૂખ્યા,
એ દોઢ બે રોટલી ખાધી બપોરે.
એટલે વાંધો શું હતો?
બસ ન જાય ને એટલે
જાયમું નહીં અને અત્યારે જાયમું નહીં.
અત્યારે ના જાય.
ગલકાન શાક ને ભાખરી આવું છે. અમારે જામે ગયા ફરસાણ ખુલે તો.
હમ
તમને જાયમું કે નહીં?
મારે તો બધુંય જામે.
હમ.
આ બિસરડાનું શાક ને ભાખરી ખાઉં છું ચોરી.
હમ હમ
અમારી દીકરી આવું ખાય છે એ જો ને.
હા,
ये जीना जीना है,
ये हाँ,
ये जीना है क्या जीना है, सब कुछ खा लेना.
ये जीना क्या जीना है, ये जीना क्या जीना है.
બધુંય ખાવ જ છું.
બિચારા
પછી રાતના નીંદર ન આવે, ખાલી આ પાણી પીધા હોય તો.
મને સરસ ઊંઘ આવી જાય છે. હું તમને ફરિયાદ નથી કરતી બધી, મને ઊંઘ ના આવી એવી.
કરે જ નહીં ને, ખા નહીં તો હું.
ફરિયાદ કરવાની તેવડ તો હોવી જોઈએ ને. આવું છે. બધા એકબીજાથી કેટલા ઓપોઝિટ છે તમે જોઈ શકો છો.
આમ જો,
ચાખીને આમાં મીઠું નાખવાનું વાં કીધું. હું જોતો તો મીઠુંનો કબજો જો જો હતો. કા એને કા કયો તમે?
એને જોતું હોય ભલે ને એની પાસે પડ્યું.
હમ છે ને આ ઉંમર હું આમ સમજી લેજે. હમ
કોકે એમ કીધું તું ને કે રોજ હું હવે સૂપ પીશ સાંજે.
ક્યાં આમાં તું તો સૂપની જગ્યાએ હવે તો કેવું કેવું ચાલુ કર્યું. આમાં તો હું કાંઈ ન પી શકું.
સૂપ જ કહેવાય.
સુપર ક્યાં ઉકાળેલું દૂધી બટેટું બાફીને
હા તો રિયા ચાલુ કરે એટલે હું કરી નાખીશ.
બધું મારા ઉપર આધારિત.
એને ભાવે, એને ભાવે એવું છે. આજે મેં આમાં વઘાર નથી કર્યો.
હું તો રોજ પીવું જ છું હો, દીદી બનાવે છે ત્યારે.
હા હા હું પીવું છું.
હમ. આમાં ખાલી આજે વઘાર નથી કર્યો, બાકી
બાકી બધું રેડી જ છે. બાપુજીને પેલા ચખાણ, પછી રિયાને ચખાણ.
ના, બાપુજીની કોઈ ગેરંટી નહીં લેવાની.
કોઈના વધારે ન કરાય જીવનમાં આપણે. તમને ભાવતું હોય તમે ખાઓ.
મેં તો ચાખીને દૂધી બનાવી ચાય પીધી, ચા પીધો પડે ને, ચાય પી પછી સુધારી.
તો
તૈયારી આપણે કરવી પડે.
ડેડીને એમાં બધા વિટામિન્સ મળી ગયા ચાખવામાં.
ચાખો. હા.
ચાખવી પડે, નકર કડી ઓલી કડવી હોય ને તો પછી ઝેર આવી જાય શરીરની અંદર.
સૌથી પહેલા મેં ખાઈ લીધા વિટામિન્સ બધા.
જોજે, આજે મેં ડેડીને દૂધી ચખાડી દીધી.